ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ આપણે સૌપ્રથમ જાણી લઈએ. ત્યાર પછી વિદેશી અને આપણી કપાસ વાયદા બજાર, રૂની ગાંસડી અને કપાસિયા ખોળના વાયદા બજારમાં કેવી હલચલ અત્યારે ચાલી રહી છે તેની માહિતી આપણે મેળવશું. તો સૌપ્રથમ વાત કરીએ, આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કપાસના વીસ કિલોના તેરસો એંસીથી પંદરસો પંદર સુધી કપાસના ભાવ જોવા મળ્યા હતા અને એક હજાર પચાસ ક્વિન્ટલ જેટલી આવક હતી. જે આપણે મણમાં ગણતરી કરીએ તો પાંચ હજાર બસો પચાસ મણ કપાસ રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે આવ્યો હતો. આ ઉપરાંત ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ વાંકાનેર ચૌદસો પચાસ, મોરબી ચૌદસો પાંચ, જેતપુર ચૌદસો એંસી, જામજોધપુર ચૌદસો એકસઠ, જામનગર ચૌદસો પિચોતેર, હળવદ ચૌદસો ત્રેપન, બાબરા ચૌદસો પંચાવન, બોટાદ પંદરસો વીસ, અમરેલી ચૌદસો અઠ્યાસી, ગોંડલ ચૌદસો એકાણું, જસદણ ચૌદસો પંચાણું, સાવરકુંડલા ચૌદસો નેવું, ખાંભા ચૌદસો પચાસ, કાલાવડ ચૌદસો ને પાંસઠ. ખેડૂત મિત્રો, આજે તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ આપણી એમસીએક્સ કોટન કેન્ડી તેમજ કપાસ અને કપાસિયા ખોળના બધા જ વાયદા બજારનો સમય અત્યારે ચાર વાગ્યાની આસપાસનો છે. એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર ચોવીસનો વાયદો ત્રણસો વીસ રૂપિયા જેટલો વધીને છપ્પન હજાર ત્રણસોની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો બે રૂપિયા જેટલો વધીને પંદરસોની આસપાસ છે. એનસીડેક્સ ઉપરનો કપાસનો ફેબ્રુઆરી બે હજાર પચીસનો વાયદો બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો વધીને પંદરસો તેત્રીસ પોઈન્ટ પચાસ રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર ચોવીસનો વાયદો ચોવીસ રૂપિયા જેટલો વધીને છવ્વીસો દસની આસપાસ ચાલી રહ્યો છે. ભારતીય સમય મુજબ અત્યારે ચાર વાગ્યે અને એક મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ બે હજાર ચોવીસનો એક પોઈન્ટ જીરો આઠના વધારા સાથે છોતેર પોઈન્ટ ઓગણપચાસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમને ખ્યાલ આવે કે અમારાથી ક્યાં ભૂલ રહી ગઈ છે અને નવા આવનારા વિડીયોમાં ભૂલ ન થાય તેની ખાસ અમે તકેદારી રાખી શકીએ. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો.